કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજનો સમય એવો સમય છે કે જ્યાં દરેક વ્યક્તિ શિક્ષણને મહત્ત્વ આપે છે, પરંતુ એવું શિક્ષણ કે જેમાં માર્ક્સની વાત થાય છે, સર્ટિફિકેટની વાત થાય છે, ગ્રેડની વાત થાય છે, પરંતુ જીવનના શિક્ષણની વાત થતી નથી. આવી જ કઈ વાતને સુવિચાર તરીકે શ્રી એસ નીલ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શિક્ષણ, એજ્યુકેશન. શ્રી એસ નીલ સાહેબે લખ્યું છે કે શિક્ષણનો ઉદ્દેશ્ય ખરેખર જીવનનો ઉદ્દેશ્ય છે અને ઉદ્દેશ્ય એ છે કે ઉત્સાહભેર કામ કરવું અને ખુશીને શોધવી. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે શિક્ષણની છે, પણ એ શિક્ષણ કે જે આપણે જીવનથી શીખીએ છીએ, જીવનમાંથી મેળવીએ છીએ. આમ તો અહીંયા જે પુસ્તકનું શિક્ષણ છે એમાં એવું જ શીખવાડવામાં આવે છે કે આટલી પુસ્તકો વાંચો, આટલું ગોખો, આટલા રટ્ટા મારો, વધારેમાં વધારે માર્ક લાવો, સર્ટિફિકેટ લાવો, ગ્રેડ લાવો અને સારી કંપનીઓમાં જોબ કરો અને આવી જ રીતે તમારું આગળ જીવન વધારો અને ખુશ રહો. પરંતુ મારા મિત્રો, અહીંયા ખુશી મળતી નથી. જ્યારે આપણે આટલું બધું હાંસિલ કરી લઈએ છતાં પણ આપણે લાગતું છે કે આપણા જીવનમાં કંઈક ખૂટે છે, અને એવી વસ્તુ ખૂટતી હોય છે કે જે આપણને ગમતી હોય છે અને આપણે નથી કરી હોતી, કારણ કે આપણે માર્ક્સના ચક્કરમાં, સર્ટિફિકેટના ચક્કરમાં, ગ્રેડના ચક્કરમાં આપણને જે ગમે છે તે આપણે ભૂલી ચૂક્યા છીએ, અથવા આપણને યાદ છે તો આપણને ભૂલવાડવામાં આવે છે, આપણને ફરજ પાડવામાં આવે છે. એવું પ્રેશર બને છે કે આપણે જે કંઈ વસ્તુમાંથી આપણે કમાણી કરી શકીએ, જેમાંથી આપણને પૈસા મળે, આપણે તેની ઉપર ફોકસ કરીએ, બાકી બધું કશું જ કામનું નથી, તેવું આપણને શીખવવામાં આવે, સમજાવવામાં આવે છે અને આપણે એ જ પ્રમાણે વર્તીએ છીએ. પરંતુ મારા મિત્રો, જો આપણે ખરેખર આપણા જીવનને સંતોષપૂર્વક આગળ વધારવું હોય તો આપણે ખરેખર જે સાચું શિક્ષણ છે, જે જીવનનું શિક્ષણ છે તે શીખવાનું છે. જીવનના શિક્ષણમાંથી શીખીને આગળ વધવાનું છે અને આપણને જે મનપસંદ છે તે કરવાનું છે. જો તે આપણે કરીશું તો આપણું જે કામ છે એ ચાર ગણું વધારે નીકળશે, આપણને ઘણી બધી સફળતા મળશે અને આ બધી સફળતા આપણને સંતોષ સાથે મળશે. અને જે સફળતા સંતોષ સાથે મળે છે તે આપણને ખુશી પણ આપે છે અને આપણો ઉત્સાહ પણ બનાવી રાખે છે. તો બસ મારા મિત્રો, આ જે શિક્ષણનો જે ગુણ છે, શિક્ષણનો જે અર્થ છે, તે આપણા હૃદયમાં ઉતારવાનો છે, આપણા મનમાં ઉતારવાનો છે અને આપણે જે લક્ષ્ય પ્રાપ્તિનો જે માર્ગ છે તેને આપણે સારા સાચા રસ્તે આગળ વધીને લક્ષ્યને પ્રાપ્ત કરવાના છે. અને આ જીવનનું જે શિક્ષણ છે તે જ આપણને આમાં મદદરૂપ થઈ શકે છે. Thank you.